નમસ્કાર, Ritam Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સમીર. 26 જાન્યુઆરી 1950ના રોજ પ્રજાસત્તાક બન્યા બાદ ભારતે લાંબી આર્થિક યાત્રા કરી છે. તે સમયે દેશની અર્થવ્યવસ્થા ખેતી પર આધારિત હતી અને ઔદ્યોગિકરણની શરૂઆત થઈ હતી. આજે ભારત વિશ્વની પાંચમા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા છે. આજે ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થાઓમાંની એક છે. 1950માં ભારતની જીડીપી અંદાજે 2.7 લાખ કરોડ રૂપિયા હતી, પરંતુ આજની અર્થવ્યવસ્થા 300 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે, જે 1950ની સરખામણીમાં 1100 ગણો વધુ વધારો દર્શાવે છે. તે સમયે જીડીપીમાં 50%થી વધુ ફાળો કૃષિ ક્ષેત્રનો હતો. દેશમાં ઔદ્યોગિક આધારનો અભાવ હતો, તેમજ નિરક્ષરતા અને નબળા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કારણે વિકાસની રફતાર ધીમી હતી. આઝાદી સમયે દેશમાં માથાદીઠ આવક માત્ર 249 રૂપિયા હતી, પરંતુ હાલમાં માથાદીઠ આવક વધીને 1,72,000 રૂપિયા થઈ ગઈ છે. હવે ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવતો દેશ છે અને હાલમાં આપણે વિશ્વની ટોચની ત્રણ અર્થવ્યવસ્થાઓમાં સામેલ થવા તરફ આગળ વધી રહ્યા છીએ. આ સફળતાનું મુખ્ય કારણ ભારતીયોની દાયકાઓથી કરેલી મહેનત અને સમર્પણ છે. આઝાદી પછી ઘણા વર્ષો સુધી દુષ્કાળ અને ખાદ્ય પદાર્થની અછતનો સામનો કરનાર ભારત હવે વિશ્વભરના દેશોમાં અનાજનો નિકાસ કરી રહ્યું છે. 1960 સુધી ભારત સંપૂર્ણપણે અનાજના આયાતકારની ભૂમિકામાં હતું. જો આપણે આંકડાઓ પર નજર કરીએ તો 1950માં ભારતનું કુલ ખાદ્યાન્ન ઉત્પાદન 5.49 કરોડ ટનના સ્તરે હતું, જે હવે વધીને 2020-21માં 305 મિલિયન ટનના સ્તરે પહોંચી ગયું છે. આટલું જ નહીં, છેલ્લા ઘણા વર્ષોથી ભારત ઘઉં, ખાંડ અને અન્ય ઘણી વસ્તુઓમાં સતત રેકોર્ડ સ્તરે ઉત્પાદન કરી રહ્યું છે. વધુમાં જો કે કૃષિનું યોગદાન હવે ઘટીને લગભગ 16% થઈ ગયું છે, પરંતુ હજુ પણ લાખો લોકોને રોજગારી આપી રહ્યું છે. વર્ષ 1950માં જીડીપીનું યોગદાન માત્ર 50 અબજ હતું, જે વર્ષ 2023માં 3.7 ટ્રિલિયન ડોલર સુધી પહોંચી ગયું છે. કૃષિનો ફાળો જે 50% હતો તે હવે 16% થઈ ગયો છે. ઉદ્યોગોનો ફાળો પણ 15% હતો, જે હવે વધીને 29% થયો છે.
આ સિવાય દેશમાં સેવાઓનું યોગદાન 35% હતું, જે હવે વધીને 55% થઈ ગયું છે. તેનો અર્થ એ છે કે આ ક્ષેત્રોએ દેશના અર્થતંત્રના વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. ભારતીય અર્થતંત્રની ગરીબ રાજ્યમાંથી આર્થિક મહાસત્તા બનવાની સફર સરળ રહી નથી. વર્ષો વર્ષ નાગરિકો અને સરકારના અથાગ પ્રયાસોએ આજના ભારતનું નિર્માણ કર્યું છે. વર્ષ 1991માં ભારતે એલપીજી એટલે કે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની નીતિ અપનાવી. આનાથી વિદેશી રોકાણ વધ્યું અને ખાનગી ક્ષેત્રને વધુ સ્વતંત્રતા મળી. ઉદાહરણ તરીકે 1991માં એફડીઆઈ માત્ર 129 મિલિયન ડોલર હતું, જે હવે વધીને 2023માં 84 બિલિયન ડોલર થઈ ગયું છે. વર્લ્ડ બેંકના રિપોર્ટમાં જાહેર કરાયેલા આંકડાઓ પર નજર કરીએ તો સમય જતા ભારતીય અર્થતંત્રની મજબૂતાઈ સ્પષ્ટપણે જોવા મળે છે. અર્થવ્યવસ્થામાં આવેલા ઉતાર ચઢાવ પર નજર કરીએ તો 1992થી ભારતીય અર્થતંત્રમાં સ્થિરતાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. 1947 અને 1980ની વચ્ચે અર્થતંત્રની વૃદ્ધિ 9%થી -5% સુધીની હતી, મતલબ કે તેમાં ખૂબ જ તીવ્ર વધઘટ જોવા મળી હતી. 1980થી 1991 દરમિયાન ભારતીય અર્થતંત્ર વધુ સુધર્યું. આ સમયગાળા દરમિયાન અર્થવ્યવસ્થા એક વખત પણ શૂન્યથી નીચે પહોંચી શકી ન હતી અને 9%થી વધુની વિક્રમી વૃદ્ધિ પણ નોંધાવી હતી. બીજી તરફ જો આપણે રોગચાળાના સમયગાળાને છોડી દઈએ, 1992થી 2019 સુધી જીડીપી વૃદ્ધિ 4થી 8%ની રેન્જમાં રહી છે. આનો અર્થ એ થયો કે સમય જતા ભારતીય અર્થતંત્ર મજબૂત અને સ્થિર રહ્યું છે. વિશ્વ બેંક અને આઈએમએફના અંદાજ મુજબ ભારતની અર્થવ્યવસ્થા 2030 સુધીમાં 10 ટ્રિલિયન ડોલર સુધી પહોંચી શકે છે. IT software સેવાઓએ ભારતને વૈશ્વિક નકશા પર મૂક્યું છે. ઉદાહરણ તરીકે ટીસીએસ અને ઇન્ફોસિસ જેવી કંપનીઓ અબજો ડોલરની નિકાસ કરે છે. ભારત હવે ઉત્પાદન અને ઉદ્યોગોમાં પણ મજબૂત સ્થિતિમાં છે. મેક ઇન ઇન્ડિયા અભિયાને મેન્યુફેક્ચરિંગ સેક્ટરને નવી ઉર્જા આપી છે. આના પરથી સ્પષ્ટ થાય છે કે 1950 પછી ભારત ઘણું આગળ વધ્યું છે. આજે ભારત વિશ્વનું આર્થિક પાવર હાઉસ બની ગયું છે અને આગળ વધવાની ઘણી તકો પણ રહેલી છે. આ પરિવર્તન એ વાતનો પુરાવો છે કે યોગ્ય નીતિઓ અને સખત પરિશ્રમ દેશને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. પ્રજાસત્તાક દિવસ આપણને આ પ્રગતિની યાદ અપાવે છે, એટલું જ નહીં, ભવિષ્ય માટે પણ પ્રેરણા આપે છે.